તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું એક નવી જ રેસીપી. તો આજે હું તમારી સાથે શેર કરીશ રગડા પૂરીની રેસીપી. આજે આપણે રગડાને લાડી પર મળે તે જ સ્વાદ અને તે જ રીતે તવા પર પ્રોપર હાઇજીનની સાથે ટેસ્ટી અને ચટાકેદાર રગડો તૈયાર કરીશું. તો સ્પાઇસી અને ટેસ્ટી રગડો અને ચટપટા પાણી સાથે આ રગડા પૂરીનો સ્વાદ એકદમ ચટાકેદાર લાગે છે. તો ઘરે સૌથી સરળ રીતે લાડી પર મળતી રગડા પૂરી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં સુપર ટેસ્ટી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી રગડા પાણીપુરી બનાવવા માટે અમે અહીંયા 1 કપ જેટલા સૂકા સફેદ વટાણા લીધા છે. રગડા પૂરી જનરલી સૂકા સફેદ વટાણામાંથી જ બનાવવામાં આવે છે, જેને બોઇલ થતાં એટલે કે કૂક થતાં થોડો ઓછો સમય લાગે છે. આ સિવાય તમે સૂકા લીલા વટાણાથી પણ બનાવી શકો છો. તો હવે વટાણાને પલાળવા પાણીમાં એડ કરી તેને ઢાંકીને 5થી 6 કલાક માટે પલાળી દઈએ. 5થી 6 કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો વટાણા એકદમ સરસ રીતે પલળીને ફૂલી ગયા છે. તો પલાળેલા વટાણાનું બધું જ પાણી કાઢીને તેને પ્રેશર કુકરમાં એડ કરી દેશું. હવે કુકરમાં 1 ગ્લાસ પાણી એડ કરી દઈએ. તો હવે વટાણાને બાફતી વખતે અડધી ચમચી મીઠું એટલે કે નમક એડ કરી દેશું અને અડધી ચમચી હળદર પાવડર એડ કરી દેશું. વટાણા બાફતી વખતે હળદર પાવડર એડ કરવાથી વટાણામાં એકદમ સરસ પીળો કલર આવી જાય છે અને મીઠું એડ કરવાથી વટાણા એકદમ સરસ ચડી જાય છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર 2 વિસલ વગાડી લઈએ. આપણે વટાણાને હાઈ ગેસની ફ્લેમ પર નથી બાફવાના, નહીં તો તે કાચા રહેશે અને પાણીનું પ્રમાણ ઘટી જશે. હવે પાણીપુરીનો આપણે મસાલો બનાવવાનો છે. તેના માટે 1 મોટી ચમચી શેકેલું જીરું લીધું છે, સાથે એક નાનો ટુકડો તજનો, 25 નંગ મરી અને 3 નંગ લવિંગના લીધા છે. તો બધી જ વસ્તુને તવા કે તાવડી પર એડ કરીને બધી જ વસ્તુને શેકી લે. તો અહીંયા બધી જ વસ્તુ શેકાઈ ગઈ છે, તો તેને મિક્સર જારમાં એડ કરી તેમાં 1 ચમચી સંચળ પાવડર એડ કરશું, 1 ચમચી ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે નમક એડ કરી બધી જ વસ્તુને મિક્સરની મદદથી સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે અહીંયા જોઈ શકો છો બધી જ વસ્તુ સારી રીતે ગ્રાઇન્ડ થઈને પાણીપુરીનો મસાલો રેડી થઈ ગયો છે. પાણીપુરીનો મસાલો બની ગયો છે, તો પૂરીને તળી લઈએ. અહીંયા અમે 500 ગ્રામ જેટલી કાચી પૂરી લીધી છે, જે તમને બજારમાં આસાનીથી મળી જતી હોય છે. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો બધી જ પૂરીને આપણે તળી લેશું. તો પૂરી તળતી પહેલાં પૂરીને 3થી 4 કલાક માટે તડકે સૂકવી લેવાની, જેથી પૂરી તળાતાની સાથે બે ગણી અને ક્રિસ્પી બનશે. તો અહીંયા આ જ રીતના બધી જ પૂરીને તળી લેવાની. તો હવે રગડા માટે 10 નંગ અને વજનમાં 1.5 કિલો બટેટાને બાફી લેશું અને 2થી 3 વિસલ પછી આપણું કુકર ઠરી ગયું છે. તો હવે ઢાંકણ ખોલી બાફેલા વટાણાને જોઈ લઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો વટાણા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે તેને તપેલીમાં કાઢી લેશું અને અમે અહીંયા બટેટાના બાફીને સારી રીતના મેશ કરી લીધા છે.
તો વટાણામાંથી પાણી નિતારીને બધા જ વટાણાને બટેટામાં એડ કરી દેશું અને હાથની મદદથી વટાણા બટેટાને સારી રીતના મિક્સ કરી લેશું. તો અહીંયા મસાલો સારી રીતના મિક્સ થઈ ગયો છે. તો તેમાં 5 ચમચી હળદર પાવડર એડ કરશું અને થોડું નિમક એટલે કે મીઠું એડ કરશું, કારણ કે આપણે બાફવા સમયે હળદર પાવડર અને મીઠું એડ કરેલું હતું એટલા માટે થોડા પ્રમાણમાં એડ કર્યા છે. તો હવે 1 ચમચી તૈયાર કરેલો પાણીપુરી મસાલો એડ કરી દેશું. તો રગડાને ચટપટો સ્વાદ દેવા એક નંગ લીંબુના રસને એડ કરી દેશું. તો હવે 5 ચમચી એટલે કે 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરશું અને અડધી ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું અને 5થી 6 નંગ પાણીપુરીની પૂરીને હાથની મદદથી તોડીને એડ કરી દેશું. તો હવે થોડી ધાણાભાજીને સ્પ્રિંકલ કરી દેશું અને બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. રગડો જ્યારે તૈયાર કરવામાં આવે છે ત્યારે શરૂઆતમાં પહેલાં આ રીતના ડ્રાય જ હોય છે, પછી તેને લાલી પણ મળે તેમ તવા પર ગોઠવીને લાલી પણ મળે તે રીતના ટેસ્ટી રગડો આપણે તૈયાર કરીશું. તો અહીંયા બધો જ મસાલો મિક્સ થઈને સારી રીતના રેડી થઈ ગયો છે. તો હવે રગડો બનાવવા માટે અમે અહીંયા જાડા તળિયાવાળું પાન લીધું છે. આની જગ્યાએ તમે લોટી કે પછી લોખંડની જાડી તવી આવે છે તેનો ઉપયોગ કરી શકો છો. તો હવે થોડું તેલ એડ કરી પાન કે તવાને આપણે બધી જ સાઈડથી આપણે ગ્રીસ કરી લેશું, જેથી આપણે રગડો બનાવવા માટે રાખીએ તો તે નીચેથી ચોટે નહીં. તો હવે આપણે ડ્રાય રગડો એટલે કે મસાલો તૈયાર કર્યો છે તેને આ રીતે રાઉન્ડ શેપમાં ગોઠવી દેશું અને વચ્ચે આપણે ખાલી રાખીશું અને હાથની મદદથી આ રીતે પ્રેસ કરતા જઈને આપણે પરફેક્ટ રાઉન્ડ શેપ આપી દઈશું. તો હવે ઉપરથી લાલ મરચું પાવડર એડ કરી બધી જ સાઈડથી સ્પ્રિંકલ કરી લેશું. તે જ રીતે કોથમીર એટલે કે ધાણા ભાજીને પણ સ્પ્રિંકલ કરી લેશું. તો હવે પાનને લો ગેસના ફ્લેમ પર રાખી વટાણાનું પાણી જે રાખ્યું હતું તે આપણે વચ્ચે એડ કરી દઈશું અને સાથે થોડું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ તૈયાર કરેલા પુદીનાના પાણીને એડ કરી દઈશું અને હવે ખજૂર ગોળ આંબલીના પાણીને એડ કરી બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું. અને હવે ડ્રાય રગડો એટલે કે મસાલાને વચ્ચે જે રગડો તૈયાર કરી રહ્યા છે તેમાં જરૂર પડે તેમ તેમ ઉમેરતા જશું. અને અહીંયા આપણે વચ્ચે જે રગડો તૈયાર કરી રહ્યા છીએ તે જ ગરમા ગરમ આપણે સર્વ કરવાનો હોય છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જેમ જરૂર પડે તેમ સાઈડમાંથી જે ડ્રાય રગડો એટલે કે વટાણા બટેટાનો રગડો તૈયાર કરેલો છે તે ઉમેરતા જશું અને આ જ રીતનો વચ્ચે જાડો રગડો તૈયાર કરી તેને ગરમ થવા દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો રગડો ઉકળવા લાગ્યો છે. તો હવે એકદમ લારી પર મળતી ટેસ્ટી રગડા પાણીપુરી બનાવી લઈએ. તો તેના માટે પાણીપુરીની પૂરી લઈ લઈએ અને તેની અંદર ચમચીની મદદથી ગરમા ગરમ રગડો ભરી દઈએ અને પછી પુદીનાના પાણીમાં ડીપ કરીને થોડી ડુંગળી એડ કરશું. હવે રગડા પૂરી જેના વગર અધૂરી છે તેવી નાયલોન સેવ એડ કરી દઈશું.
તો અહીંયા સુપર ટેસ્ટી, ખાવાનું મન થઈ જાય તેવી, લારી પર મળે તેવી રગડા પાણીપુરી તૈયાર છે. અને જો તમને અમારી આજની આ રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને એક કમેન્ટ કરવાનું ન ભૂલતા. સાથે અમારા વિડીયોમાં લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.